હવે ભારતે પહેલી વખત એસ ફોર હંડ્રેડ મિસાઇલનો ઉપયોગ કર્યો છે, જે મિસાઇલને સુદર્શન નામ આપવામાં આવ્યું છે. તો આ એસ ફોર હંડ્રેડ મિસાઇલ વિશે તમારી સાથે વાત કરીશ. નમસ્કાર. ભારતના ઓપરેશન સિંદૂરના જવાબમાં પાકિસ્તાને ભારતના લગભગ પંદર શહેરોની અંદર સૈન્ય સ્થળો ઉપર હુમલો કરવાનો નાપાક પ્રયાસ કર્યો છે, પરંતુ ભારતીય સેના એવી મજબૂત છે કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. હવે ભારતે પહેલી વખત એસ ફોર હંડ્રેડ મિસાઇલનો ઉપયોગ કર્યો છે, જે મિસાઇલને સુદર્શન નામ આપવામાં આવ્યું છે. તો આ એસ ફોર હંડ્રેડ મિસાઇલ વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પાકિસ્તાને ભારતને જવાબ આપ્યો અને પંદર જે સૈન્ય સ્થળો છે એની પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભારતની પાસે એવી બધી મજબૂત મિસાઇલ્સ છે કે જે પાકિસ્તાનને ભોંય ભેગી કરવા માટે સક્ષમ છે. એમાંની જ આ એક છે એસ ફોર હંડ્રેડ, જેને સુદર્શન ચક્ર નામ આપવામાં આવ્યું છે. ભગવાન કૃષ્ણના હાથમાં તમે જો સુદર્શન ચક્ર જોતા હશો તો એ સુદર્શન ચક્ર જેવું જ આ મિસાઇલની અંદર બનાવવામાં આવ્યું છે. એકદમ જબરજસ્ત સ્પીડ, સટીક અને જડબે સલાક જવાબ આપે એવી આ મિસાઇલ સિસ્ટમ છે. આ જે મિસાઇલ છે એસ ફોર હંડ્રેડ, એ રશિયાની અલ્માઇઝ અંટે કંપનીએ બનાવેલું છે. મતલબ કે ભારતે આ રશિયા પાસેથી આ મિસાઇલ ખરીદેલી છે અને આ એક એવી આધુનિક સિસ્ટમ છે કે જે હવામાં કોઈ પણ પ્રકારના જોખમ હોય, જેમ કે હવાઈ જહાજ હોય, ક્રૂઝ મિસાઇલ હોય, બેલેસ્ટિક મિસાઇલ હોય, તો એને ઓળખી નાખે છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ એસ ફોર હંડ્રેડ સુદર્શન ચક્ર છે એ ચારસો કિલોમીટર સુધી વાર કરી શકે. એટલે અહીંયા સુરતની વાત કરીએ તો સુરતમાંથી જો આ મિસાઇલ છોડવામાં આવે તો પુણે, મહારાષ્ટ્રના પુણે સુધી આ મિસાઇલ જઈ શકે એટલું બધી પાવરફુલ આ મિસાઇલ છે. જસ્ટ ઇમેજ કરો કે અહીંયાથી બોમ્બે લગભગ બસો અઢીસો કિલોમીટર અને ત્યાંથી થોડુંક દૂર છે પુણે, એટલે અહીંયા સુરતથી ચારસો કિલોમીટર થાય. તો અહીંયાથી સુરતથી બેઠા બેઠા પુણેની અંદર ધારો કે કોઈ એરક્રાફ્ટ છે કે કોઈ ક્રૂઝ મિસાઇલ છે, તો આ સુદર્શન ચક્ર છે એ અહીંયાથી જ એને બેઠું બેઠું તોડી પાડી શકે. બીજું કે આ આ આનું જે રડાર છે એ તો છસો કિલોમીટર સુધી એના લક્ષ્યને જોઈ શકે. અને બીજું કે આ સિસ્ટમ એવી છે કે એક સાથે આઠસો ટાર્ગેટને ટ્રેક કરી શકે. એટલે હવાની અંદર આઠસો ટાર્ગેટ હોય તો એને ટ્રેક કરી શકે અને એમાંથી છત્રીસ ટાર્ગેટને એક સાથે એક સમયે ઉડાવી શકે એટલી આની તાકાત છે. ભારતે બે હજાર અઢારની અંદર રશિયા પાસે પાંચ પોઈન્ટ તેતાલીસ બિલિયન ડોલરની આ એસ ફોર હંડ્રેડ માટે ડીલ કરી હતી અને રશિયા ભારતને આ એસ ફોર હંડ્રેડ સિસ્ટમ છે એની પાંચ રેજિમેન્ટ આપવાનું છે અને એમાંથી બે હજાર એકવીસમાં એની ડિલિવરી શરૂ થઈ છે, એટલે હજુ ડિલિવરી આવવાની બાકી છે. પણ ટૂંકમાં તમને કહું તો આંખના પલકા, તમે આંખનો પલકારો ઝબકાવો એટલી વારમાં આ સુદર્શન ચક્ર છે એ એરક્રાફ્ટને તોડી પાડી તોડી શકે એટલી તાકાત ધરાવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.